ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. ભાઈ, આપણે આવી ગયા સ્ટોરે. આજ સ્ટોર બ્લોકની શરૂઆત કરી દીધી છે ભાઈ. આજ તો વાતાવરણ બહાર ભાઈ જોરદાર છે માહોલ. હવાર કાલ રાતથી જ વરસાદનો માહોલ હતો. આજ હવાર બતાવતો આખો દિવસ વરસાદ. હવે જોઈએ તો કેટલો વરસાદ પડ્યો, શું પડ્યો હતો. અને આજ પાછું જેપલોમની ડિલિવરી પણ આવી જઈ હતી સવારમાં ભાઈ, પણ એટલા બધા કેસ નહોતા, થોડી જ હતી, જે મિસિંગ હતા એટલા આવ્યા. તો હવે બીજી વધારાની આવશે ફ્રાઈડે, નવો ઓર્ડર કરીશું એટલે. અત્યારે હાલ તો નહીં આવે. બુધવારે કરીશું, ગુરુવારે ફાઇનલ સબમિટ કરીશું, શુક્રવારે ઓર્ડર આવે છે. પ્રાઇઝોનું પણ ચાલુ જ છે. પ્રાઇઝો જે અધૂરી હાથ પૂરી કરવી પડશે. હા, આ બધા આજ પૂરું કરી દઈએ આજે. જે પેલો ડિલિવરી ભાઈ આવી ગઈ હતી, ગોઠવી પણ દીધેલી. હા, આ ખાલી સ્કેન કરવાનું બાકી, વધારે નતા આવ્યા, ટોટ આટલા જ હતા, એ 8 સમથિંગ હશે. હવે પ્રાઇઝ ચેક કરી લઈશું. આ સ્લસીના ગ્લાસ આવી ગયા. જો કપનું આખું બોક્સ, આ સ્લસીના ગ્લાસ આવ્યા મોટા. આ રિટર્ન આ વખતે થયું નહીં, ગઈ વખત નેક્સ્ટ વખત કે હવે રિટર્ન જોઈએ શું થાય. હા જ ભાઈ, જો હું બતાવું બહારનું વાતાવરણ, સવારનો વરસાદનું વાતાવરણ. જો વરસાદ ચાલુ છે હજી, સવારનો ચાલુ હોય વરસાદ. વાતાવરણ કેવું એકદમ અંધારું અંધારું અંધારું. આજ સવાર ભાવ કોક વારી પણ આવી હતી, કોક વારી આવે, કોક વારો નહીં આવતો, એટલે કોક વારી આવી હતી. સવારમાં ઓર્ડર આપી દીધો સારો એવો. અને બિયર પારો પણ આવ્યો હતો કે જે બોબી કાલ ડિલિવરીને આવી જશે. બહુ સ્મોલ ઓર્ડર, નાનામાં નાનો ઓર્ડર. હા, વરસાદ તો વરસાદ જ છે. આજે આઈસ ભરી દઈએ ફૂલ, કારણ કે આઈસ મશીન ઓલરેડી ચાલુ કરી દીધું આપણે. આઈસ મશીન ચાલુ કર્યું ને એટલે આઈસ ભરી દઈએ. જો આ સવારે આવ્યો તો બધું કમ્પ્લીટ મસ્ત સેટઅપ કરી દીધું એને. તો આપણે આગળ કરીશું પ્રાઇઝોનું. પ્રાઇઝોનું જે બાકી પેન્ડિંગ છે એ, અને જે પ્રોબ્લેમ ડિલિવરી ગોઠવાઈ જઈ ચેક કરવાનું ચાલુ જ છે હજી એ, કારણ કે સવારનું પેલો આવ્યો તો કોફીવાળો, જેપોલોપનો સેલ્સમેન, તો કોફીનું બધું બતાવી દીધું. કોફીનું મશીન બગડેલું હતું તે હવે ચાલુ જ છે.
એ પ્રાઇસ ચેકનું ચાલુ જ છે બધું. ને સ્લસીના બે નવા આવી ગયા. આઈસ્ક્રીમ, આપણે ભાષામાં બરફનો ગોળો, આઈસ્ક્રીમ, સ્લશ સ્લશ. ભાઈ, મારો કાલનો વીડિયો ના જોયો તો જોઈ લેજો કોક વખત, કે જે માર્કેટ બાસ્કેટમાં ગયા હતા અને બિસ્કીટને ફ્રોઝન બધું લાયા હતા, ફ્રોઝન કે પીઝા ને બધું, એના વિશેનો છે. મસ્ત મજા આવશે. એક વખત તો જોઈ ના તો જોઈ લેજો. જો, એ વાગવા વાગી ગયા 6:45. અત્યારે હાલ હજી તો ચાલુ જ છે પેલું પ્રાઇસ સ્કેનિંગનું. જો, અને હાલ લોટરી એક ભાઈ રમાડતો હતો ભાઈ, તો 700 ડોલરની લોટરી રમ્યા તાણા ભાઈ 200 રૂપિયા જીત્યા. જબરજસ્ત રમતો હતો ભાઈ, ઊભો ઊભો જ, ઊભા ઊભા જ. આમ 25-25 ડોલરની ટિકિટો ચાલુ કરી તો ખાસી બી રમી લીધી. એના સિવાય બીજી બધી રમી 20 ડોલરની ને, પણ કોઈ ભાઈના નીકળ્યું ના. એટલે લોટરી ભાઈ ગેમ્બલિંગ જ હોય, એવું જ હોય કે નેકળે તો નેકળે, ન કોઈ નહીં. આ તો નસીબ ઉપર હ કે ઘાટા તો નીકળી જાય. તો હમણાં એનો મેં આપી ટિકિટ 20 ડોલરની, તે 200 રૂપિયા નીકળ્યા. અને પછી શિખર રમવાનું ચાલુ કર્યું 25 ડોલરવાળી, તે 450 જ્યાં. એ ટોટલ 700-800 રૂપિયા મૂકીને ગયો ભાઈ. જો, તો ચાલુ જ છે હજી પ્રાઇઝોનું ભાઈ આપણે આ પતાવવાનું. પણ હવે થોડું બાકી છે, તો હવે કાલે કરીશું, કારણ કે આજના આજ તો બધું નહીં થાય, પોસિબલ નહીં. બીજું તો આજ તો ભાઈ વાતાવરણ એકદમ યલો યલો થઈ ગયું ને. આ તો કેમેરામાં વ્હાઈટ દેખાય ને કે યલો થઈ ગયો. તો એક કસ્ટમર આવ્યો, મને કે ખબર હે કે કંઈ ફાયર થયું? એટલે ચોમાસામાં ચો ફાયર થાય? આટલું બધું ઠંડુ વાતાવરણ છે. તો કે એવું સ્મેલિંગ એવું આવે બહાર તો મને કે ફાયર થયું હોય ને, એકદમ યલો યલો થઈ ગયું વાતાવરણ. આપણે કાલે બધું મૂક્યું તો અહીંયા સ્ટફ હતું, ખબર હે? ટીવી મૂકી તે જગ્યાએ. આપણે એ જગ્યાએ પહોંચી જઈએ તો જોઈએ કે જે કાલ પડ્યું હતું એના એ સહકર લઈ ગયું કો બા તો કોક લઈ જ ગયું છે. હવે શું છે જોઈ લઈએ સ્ટેટસ મોમાં. જો, આ કોક બે પેલું તો લઈ ગયો, પણ બીજું મૂકી ગયો કોક. જો, કોનું આ રે ભાઈ શૂઝ ને તમારે વધારાનો કપડો હોય ને જૂનો, એ મૂકવા માટેનું જ આ. જે અહીંયા ગાડી આવે સ્પેશિયલ અમુક દિવસે એ લઈ જાય. પછી આ કોક ટેબલ મૂકી ગયું, અહીંથી ઉઠાઈ ગયું કાલ બાલ. વાતાવરણ બહુ ઠંડુ છે આજ તો. પવન હમ મારો દિયો. ગાર્બેજો પણ ચેન્જ કરવા આવી જઈએ, ભરાઈ જઈએ, પેલી ભરાઈ જઈએ. બંને ત્રણ ગાર્બેજો ચેન્જ કરવાની, ત્રણે ત્રણ ગાર્બેજો. પવન એવો હતો ને ભાઈ બપોરે થોડો વધારે, તે જે આપણે લગાવીએ ને પેલા શું કહેવાય, પ્રાઇઝો, એ પણ પડી ગયેલી. ઠંડો બહુ. પેલી આખી બુક પતાવી દીધી. અમે 500 ને અમે 500 ને.
200.
चेंज करो ब्रो.
ઓકે.
5 5 के दियो यार। 10-10 का दियो।
क्या है?
10-10 का दियो ना, 10-10 का दियो।
नहीं है 10 का ज्यादा मेरे पास.
Okay. Bro, come you also.
Okay.
Okay.
Okay, okay.
Thank you.
Thank you, thank you. Good luck.
For you.
Okay, okay.
Yeah.
Thank you.
Put in pocket, why?
Okay, okay, okay. I take it pocket, okay?
Put it this one piece away.
Okay. Okay.
Okay, bye.
नया बुक मिलता है ना, खेलता है।
Okay, okay.
No.
No nada?
No comprendo.
No comprendo, I check in you. This one all home scratch, I check in you.
No.
This one mucho money.
No.
No. Mucho money, mucho money. You Mexicano? You Mexicano, Dominicano?
Ecuatoriano.
Ecuador.
Ecuatoriano.
Ecuadoriano. Hablo ecuadoriano.
<laughs>
Hablo ecuadoriano.
Pero está durmiendo.
Durmiendo?
Sleeping.
Okay. You cuánto work painting? You
In the house?
Yeah.
Son
You work painting, construction, cuánto?
Son 1700.
700?
Yeah.
You know. Oh, you work painting, you construction, yeah, painting, construction.
Yeah.
Yeah, mucha buena, Entiende, entiende.
Paint.
Mucha buena. Painting is mucho bueno.
Yeah.
Mucho dinero. Yeah. Okay.
Sí.
This one mucho, mucha buena, this one?
No.
Okay. Maybe suerte. Buena suerte.
<laughs> Buena suerte.
Suerte. Suerte, yeah, buena suerte.
Yeah.
Buena suerte એટલે ભાઈ ગુડ લક. Buena?
No, bueno.
Maybe buena.
No. Hey, por uno, dos. Espérate.
5 peso?
Espérate.
ભાઈ, અમીગો પેલો બોલતો તો એ જીતે છે. લક સારું રમ્યો, અડધો અડધો પૂણો કલાક જેવું રમ્યો. આજે લોટરી ભાઈ સૌથી વધારે બધા રમવા આવે ને તો સૌથી વધારે આજ લોટરી રમણી છે. હું કહેતો તો ખબર અડધી પડતી, અડધી નથી પડતી સ્પેનિશમાં. એટલે આપણે તો આ સ્પેનિશ વધારે નહીં આવડતી, થોડી થોડી ખબર પડે. તો પછી મેં બહુ કીધું, સમજાયો. મેં કીધું પેઇન્ટિંગ, પેઇન્ટિંગ બી થોડું થોડું બોલ્યો એટલે એને થોડું ઇંગ્લિશ થોડું થોડું આવડતું હતું. અને કહો તો ઇંગ્લિશ કોઈ નહીં આવડતું, સ્પેનિયન મોટાભાગે ઇંગ્લિશ નહીં આવડતું હતું. તો ખાલી એમની જ ભાષા ખબર સ્પેનિશમાં, ઇંગ્લિશમાં તો નહીં ખબર પડતી. તો થોડું થોડું ખબર બોલ્યો એટલે ખબર પડી ગઈ એને કે આવું આવું કહેવા માગે. પછી મને ખબર પડી ગઈ એટલે પછી મેં કીધું કે એને પછી મેં લખીને બતાવ્યું કે આવું આવું કરું છું હું એમ. એટલે ઘરનું કામ કરે છે. અને સૌથી વધારે સ્પેનિશ હોય ને એ પેઇન્ટિંગમાં અને કન્સ્ટ્રક્શન લાઇનમાં જબ્બર પૈસા કમાય ભાઈ. સૌથી વધારે એરા કામ કરી છે, ઓકે. સ્પેનિશ પેઇન્ટિંગમાં સૌથી પહેલાં, કલર કોમમાં, ઘરમાં કલર કોમ, કન્સ્ટ્રક્શન લાઇન, અને પછી આવે તો આ હોટલોમાં. પણ પૈસા ભાઈ મત બનો એમાં યુવાનો, કારણ કે પણ હા તો ભાઈ પીવાનું એવું હોય યુવાનો. હવે હાલ બી 24 બોટલો લઈ જાય ને, આવી બોટલો હોય પણ 24ની કાચની, તો આ ઘાટ આવે તો 2 કલાકમાં તો ઉલારી મેલું. એટલે તમે વિચારો કે બે યુવાન તાકાત કેટલી હશે. તાકાત એને એટલો પાવર હોય શરીરમાં. એટલે ભાઈ એમના કોઈ એમના વાત ના આવું. આજના દિવસ માટે તો ભાઈ જો આખો દાડો બીજી રહ્યો અને પ્લસ સમર આવશે ને ભાઈ, એટલે રોજ બીજી જ રહે જો ધીમે ધીમે ધીમે. અને સ્પેનિશ ભાઈ, અમારે તો સ્પેનિશ જ આવવાના, એટલે હું બ્લોગમાં સ્પેનિશના જ વધારે બનાવે. એટલે તમને એવું હોય કે આ તો રોજ એકના એક માણસના બનાવે, પણ ભાઈ અલગ અલગ માણસના હું બનાવું જ છું. પણ મારે તો ભાઈ સ્પેનિશ પીપલ વધારે આવે છે એટલે સ્પેનિશના જ આવું, નકર જો બીજા કોઈ આવતા હોય તો એમને બનાવું, પણ હવે સ્પેનિશ વધારે આવે એટલે એના વધારે બનાવું. અને આજ તો ભાઈ સૌથી વધારે મારે લોટરી આજ રમણી છે, મજા આવી જાય પણ ભાઈ. તો હવે આપણે ચેક કરી લઈએ પોણી બોણી. હાલ જો મેં હાલ સેટિંગ જોઈ લીધું, તમે જોઈ જશે, હું કરી દીધું. અને રાત પડી ગયો, રાતના વાગી ગયા 10. તો ચેક કરીને અને પછી સીધું જ સવારે કાલે 11 વાગશે મોડા, એટલે 11 વાગે એમ પાછું ચેક કરવાનું થાય કે ચેટલું ખાઈ શું થયું. તો ભાઈ મારા વિડીયો તમને ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં, Ravi બ્લોગ USA. તો જોતા રહો Ravi બ્લોગ USA. આજના દિવસ માટે આટલું જ. જય માતાજી, જય મા ઉમિયા.